akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે જણાવ્યું છે કે ભારત પોલ પોર્ટલ આંતરરાષ્ટ્રીય તપાસને નવા યુગમાં લઈ જશે. ચૂંટણી પંચ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે મતદાન કાર્યક્રમની જાહેરાત કરશે. કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલીલા શ્રીવાસ્તવે HMPV virus અંગે રાજ્યો સાથે સમીક્ષા કરી. આસામ સરકારે ખાણમાં ફસાયેલા ખાણિયાઓને બચાવવામાં નૌકાદળના મરજીવાઓની મદદ માંગી. અને નેપાળ તિબેટ સરહદે ભૂકંપમાં 32થી વધુ લોકોના મૃત્યુ, 38ને ઈજા. ભારતમાં પણ આંચકા અનુભવાયા. સમાચાર વિગતવાર. ગૃહમંત્રી amit shahે આજે નવી દિલ્હીમાં સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા વિકસિત ભારત પોલ પોર્ટલનું અનાવરણ કર્યું હતું. ભારત પોલ પોર્ટલનો ઉદ્દેશ ઇન્ટરપોલ દ્વારા આંતરરાષ્ટ્રીય સહાય માટેની તમામ વિનંતીઓની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાનો છે, જેમાં રેડ નોટિસ અને અન્ય કલર કોડેડ ઇન્ટરપોલ નોટિસનો સમાવેશ થાય છે. શ્રી શાહે કહ્યું કે ભારત પોલ આંતરરાષ્ટ્રીય તપાસને એક નવા યુગમાં લઈ જશે.
कुछ अपराधों के लिए भी ये नई व्यवस्था हमें बहुत सहायक हो, चाहे ड्रग ट्रैफिकिंग हो, चाहे शस्त्रों का स्मगलिंग हो, चाहे ह्यूमन ट्रैफिकिंग हो और सीमा के पार से होने वाले टेररिज्म रिलेटेड अपराध, ये सभी अपराधों को एक राज्य की पुलिस अपने यहाँ के अपराध को भारत पोल के नेटवर्क के माध्यम से 195 देशों की पुलिस के साथ साझा कर कर इनका सहयोग प्राप्त करने में हमें बहुत बड़ी सहायता मिलेगी।
આ પ્રસંગે શ્રી શાહે 35 સીબીઆઈ અધિકારીઓને પોલીસ ચંદ્રક અર્પણ કર્યા હતા, જેમને વિશિષ્ટ સેવા માટે રાષ્ટ્રપતિ પોલીસ ચંદ્રક અને તપાસમાં ઉત્કૃષ્ટતા માટે કેન્દ્રીય ગૃહમંત્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ભારત પોલ પોર્ટલ કાયદા અમલીકરણ એજન્સીઓને વાસ્તવિક સમયની માહિતી મેળવવા માટે નોંધપાત્ર રીતે સુવિધા આપશે. આ પોર્ટલ સાયબર ગુના, નાણાકીય ગુનાઓ, ઓનલાઈન કટ્ટરતા, સંગઠિત ગુનાઓ, ડ્રગ્સ હેરફેર અને માનવ તસ્કરી સહિતના આંતરરાષ્ટ્રીય ગુનાઓનો સામનો કરવા માટે વિકસાવવામાં આવ્યું છે. ચૂંટણી પંચ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટેના મતદાન કાર્યક્રમની જાહેરાત કરશે. આ અંગે ચૂંટણી પંચ આજે બપોરે નવી દિલ્હીમાં પત્રકાર પરિષદ કરશે. 70 સભ્યોની દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ 23મી ફેબ્રુઆરીએ સમાપ્ત થઈ રહ્યો છે. સત્તાધારી આમ આદમી પાર્ટીએ રાષ્ટ્રીય રાજધાનીની તમામ વિધાનસભા બેઠકો માટે તેના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધીમાં 29 ઉમેદવારોની જાહેરાત કરી છે. દિલ્હીમાં 1 કરોડ 55 લાખથી વધુ મતદારો નોંધાયેલા છે, જેમાં 83 લાખથી વધુ પુરુષ મતદારો, 71 લાખથી વધુ મહિલા મતદારોનો સમાવેશ થાય છે. દિલ્હીના મુખ્ય ચૂંટણી કાર્યાલય અનુસાર વિકાસપુરી વિધાનસભામાં સૌથી વધુ 4,62,000 મતદારો છે, જ્યારે દિલ્હી કેન્ટ વિધાનસભામાં સૌથી ઓછા 78,800 મતદારો છે.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ગઈકાલે રાજ્યના વિમાન મથકોના વિકાસ કાર્યોની સમીક્ષા બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યો કે નાગપુર અને શિરડી એરપોર્ટની સાથે નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના કામો આપેલ સમયમર્યાદામાં ઝડપથી પૂર્ણ કરવામાં આવે. આ પ્રસંગે કેન્દ્રીય સહકાર અને નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ઉડ્ડયન એ સૌથી ઝડપથી વિકસતું ક્ષેત્ર છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો બંને માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રીએ નાઇટ લેન્ડિંગની સુવિધા ધરાવતા એરપોર્ટ અંગેના પ્રશ્નોના નિરાકરણ માટે પણ સૂચના આપી હતી. તેમણે સંબંધિત ઓથોરિટીને સૂચના આપી હતી કે સોલાપુર અને કોલ્હાપુરમાં નાઇટ લેન્ડિંગની સુવિધાનું આયોજન કરવામાં આવે. તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં હ્યુમન મેટાપ્યુમોવાયરસ એચએમપીવીના બે અને ગુજરાતમાં એક કેસ નોંધાયા છે. મહારાષ્ટ્રના નાગપુરમાં કેસ 7 વર્ષના અને 13 વર્ષના બાળકને આ વાયરસનો ચેપ લાગ્યો છે. કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલીલા શ્રીવાસ્તવે કહ્યું છે કે એચએમપીવીથી લોકો માટે ચિંતાનું કોઈ કારણ નથી. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે વર્ચ્યુઅલ મિટિંગ દરમિયાન આરોગ્ય સચિવે ભારતમાં શ્વસન રોગોની વર્તમાન સ્થિતિ અને તેમના સંચાલન માટે જાહેર આરોગ્યના પગલાં તેમજ એચએમપીવી કેસોની સ્થિતિની સમીક્ષા કરી. સચિવે રાજ્યોને ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી અને ગંભીર તીવ્ર શ્વસન ચેપ પર દેખરેખ મજબૂત કરવા સલાહ આપી છે. તેમણે કહ્યું કે શ્વસન સંબંધી રોગોમાં વધારો સામાન્ય રીતે શિયાળાના મહિનાઓમાં જોવા મળે છે. રાજ્યોને માહિતી, શિક્ષણ અને સંદેશાવ્યવહાર તેમજ વાયરસના ફેલાવાને રોકવા અંગે લોકોમાં જાગૃતિ વધારવાની પણ સલાહ આપવામાં આવી છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આસામ સરકારે દીમા હસાઓ જિલ્લાના ઉમરાંગસો ખાતે ખાણમાં ફસાયેલા ખાણિયાઓને બચાવવામાં મદદ કરવા માટે નૌકાદળના મરજીવા તૈનાત કરવા વિનંતી કરી છે. 300 ફૂટ ઊંડી ખાણમાં પાણી ભરાઈ ગયા બાદ ખાણિયાઓ રેટ હોલ કોલસાની ખાણમાં ફસાઈ ગયા હતા. સેનાએ રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ સાથે સંયુક્ત રીતે બચાવ કામગીરી શરૂ કરી છે. સેનાએ બચાવ કામગીરીમાં જરૂરી સાધનો સાથે મરજીવા, એન્જિનિયરો અને અન્ય પ્રશિક્ષિત કર્મચારીઓને તૈનાત કર્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું કે વિશાખાપટ્ટનમના નૌકાદળના મરજીવા ટૂંક સમયમાં ખાણ પર પહોંચી જશે.
પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે નવી દિલ્હીમાં માઇક્રોસોફ્ટ કંપનીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સત્ય નડેલા સાથે મુલાકાત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ દેશમાં માઇક્રોસોફ્ટની મહત્વાકાંક્ષી વિસ્તરણ અને રોકાણ યોજનાઓ પર ખુશી વ્યક્ત કરી. તેમણે ઉમેર્યું હતું કે ગઈકાલે મુલાકાત દરમિયાન તેઓએ ટેકનોલોજી, ઇનોવેશન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિવિધ પાસાઓ પર ચર્ચા કરી હતી. નેપાળ તિબેટ સરહદ ઉપરાંત ભારતના કેટલાક રાજ્યોમાં આજે સવારે રિક્ટર સ્કેલ પર 7.1ની તીવ્રતાથી ભૂકંપનો આંચકો આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ લોબુચેથી 93 કિલોમીટર પૂર્વમાં હતું. માધ્યમોના અહેવાલ પ્રમાણે ભૂકંપમાં 32થી વધુ લોકોના મૃત્યુ અને 38ને ઈજા પહોંચી છે. અમારા કાઠમંડુના પ્રતિનિધિ જણાવે છે કે કાઠમંડુ ખીણમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. શિન્હુઆ સમાચાર સંસ્થાના અહેવાલ પ્રમાણે તિબેટમાં અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. બિહાર, પશ્ચિમ બંગાળ, દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે ભારતમાં ભૂકંપથી જાનહાનિના કોઈ અહેવાલ નથી. નેપાળમાં ભારતીય અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટ અથડાતી હોવાથી ભૂકંપની ઘટનાઓ વારંવાર બને છે. અમારા બાંગ્લાદેશના સંવાદદાતા જણાવે છે કે ઢાકા અને દેશના અન્ય ભાગોમાં 4.9ની તીવ્રતાથી ભૂકંપ આવ્યો હતો. જો કે જાનહાનિના કોઈ અહેવાલ નથી. બેડમિન્ટનમાં કુઆલાલંપુરમાં રમાઈ રહેલી મલેશિયા ઓપનમાં ટ્રેસા જોલી અને ગાયત્રી ગોપીચંદની ભારતીય જોડી થાઇલેન્ડની જોડીને હરાવીને 16મા રાઉન્ડમાં પ્રવેશી છે. પુરુષ સિંગલ્સમાં લક્ષ્ય સેન, પ્રિયાંશુ રાજાવત અને પ્રણોય એચએસ આજે 32મા રાઉન્ડમાં રમશે, જ્યારે માલવિકા બંસોડ, આકર્ષી કશ્યપ અને અનુપમા ઉપાધ્યાય મહિલા સિંગલ્સમાં રમશે. પુરુષ ડબલ્સમાં સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી ચાઇનીઝ તાઇપેઈના મિંગ ચેલુ અને તાંગ કાઈવેઈ સામે રમશે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીએ પીએચડીની પદવી આપવાની શરૂ કરવાની જાહેરાત કરી છે. વિવિધ શાખાઓમાં અસાધારણ ડોક્ટરલ સંશોધનને સન્માનિત કરવા માટે આ પહેલ કરવાનું યુજીસીએ આયોજન કર્યું છે. નેશનલ એજ્યુકેશન પોલિસી એનઈપી 2020ના ધ્યેયો સાથે આ કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. આ નિર્ણય 3જી ઓક્ટોબર 2024ના રોજ કમિશનની બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો. વિદ્વાનો વિજ્ઞાન, એન્જિનિયરિંગ, સામાજિક વિજ્ઞાન અને ભારતીય ભાષાઓ જેવી વિદ્યાશાખાઓમાં તેમના સંશોધન માટે આ પદવી એનાયત કરાશે. પસંદગી પ્રક્રિયામાં સખત બે તબક્કાના મૂલ્યાંકનનો સમાવેશ થશે. સૌપ્રથમ યુનિવર્સિટી કક્ષાએ સ્ક્રીનિંગ કમિટી સબમિશનની સમીક્ષા કરશે. ત્યારબાદ યુજીસી સ્તરે અંતિમ પસંદગી સમિતિ. થીસીસની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવા માટે મૌલિકતા, સંશોધનની અસર, પદ્ધતિ અને સ્પષ્ટતા જેવા પરિબળોને ધ્યાનમાં લેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું છે કે ભારત પોલ પોર્ટલ આંતરરાષ્ટ્રીય તપાસને નવા યુગમાં લઈ જશે. ચૂંટણી પંચ આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે મતદાન કાર્યક્રમની જાહેરાત કરશે. કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલીલા શ્રીવાસ્તવે HMPV virus અંગે રાજ્યો અંગે સમીક્ષા કરી. આસામ સરકારે ખાણમાં ફસાયેલા ખાણિયાઓને બચાવવામાં નૌકાદળના મરજીવાઓની મદદ માંગી. અને નેપાળ તિબેટ સરહદે ભૂકંપમાં 32થી વધુ લોકોના મૃત્યુ, 38ને ઈજા. ભારતમાં પણ આંચકા અનુભવાયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.